બધાને જય માતાજી, જય મોગલમાં. અને કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો અને અમે અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમે બધા મજામાં રહ્યો. તો આજે જવાનું છે ગામમાં, કામે ગયા હતા અને કામેથી આવીને પછી જવાનું છે પાછું ગામમાં, કેમ કે આપણે ઝુમર બનાવડાવવા દીધા છે તો એ ઝુમર હવે થઈ ગયા છે કે નહીં એમ તો આપણે લેવા જવાનું છે. તો અમે લેવા જઈએ છીએ, તો તમારે જોવું હોય કે અમે ક્યાં ઝુમર બનાવડાવ્યા છે અને કઈ દુકાને બનાવડાવ્યા છે, તો તમે ઠેઠ લગી અમારા વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને પણ જોવા મળશે. તો બન્યા રહેજો. જો આપણે આવી ગયા છીએ ગામમાં. એ આ બાજુ, આ બાજુ, કેમ કે આપણે ઝુમર બનાવડાવવા દીધા હતા તો આપણે જવાનું છે ઝુમર લેવા અને જોયું કે ઝુમર થઈ ગયા છે કે નહીં. તો આપણે જઈએ કે આપણા ઝુમર તૈયાર થઈ ગયા છે કે નહીં. તો સારું.
બે ટિફિન લેતા આવજો હો. ભૂલા વગર હું આ બધા નાખી દઉં નીચે.
અહીંયા ઓલામાં ડબરી કાઢી લે, હવે થઈ જાય કરે પછી એમાં ડબરી મેં એમાં નાખી છે.
આ મોતી ખાલી ફેરફાર કર્યો ને કા?
ના, આ નાક કાઢી નાખ્યા ને અહીંયા ઓલામાં ઝીણા આવતા હતા.
હા, તો ઈવડા ઈ.
હા, એ અને અહીંયા ઓલામાં પ્લા- અહીંયા હતું પ્લાસ્ટિક હતું, આ કાચ છે, એટલો ફેરફાર છે.
હા હા,
કાચ આવી ગયો એટલે ફેર
છે ને ઝુમર આપણે આવા ઝુમર બનાવડાવ્યા છે છે ને, સરસ મજાના. અને અગરબત્તી લેવા ઊભા રહી ગયા હતા અને એવી સરસ મજાની અગરબત્તી લીધે છે ને, એટલી આમ સુગંધ આવે છે ને મસ્ત. બતાડો તો. ખરીદી કરવા મળ્યા આમાં. હાલો બધા ખરીદી કરવા. અગરબત્તીની. તમે શું ખરીદી કરવા આવ્યા? ક્યાં હાલો? આ બધા હાલવાનું, આ બધા હાલવાનું. શાક.
માર્કેટમાં તો જસદણનું શાક માર્કેટ આવી કાંક છે. તો અમે હવે લઈ આવી બકાલું. જો સરસ મજાની છે. જો આ છે ડેરી, આપણે અહીંયા દૂધ લેવાનું છે. યશના પપ્પા તો જો દૂધ લેવા ઉપર રહી ગયા છે. તો યશના પપ્પા દૂધ લઈને આવી ગયા છે, તો અમે પણ હવે ઘરે જ આવી, કેમ કે યશ વાટ જોતો હશે. ઘણા વાગી ગયા છે અને ઘણું મોડું થઈ ગયું છે. તો હાલો આપણે જઈએ, આગળ વિડીયોમાં બન્યા રહેજો.
આજે મારા મમ્મી માર્કેટમાં બકાલું લેવા ગયા હતા, તો જોઈએ શું શું લાવ્યા છે. શું શું લાવ્યા હો?
કાંઈ નહીં, જો કાંઈ હતું નહીં. અત્યારે સાંજે શું હોય બકાલામાં? આ ગુવાર લીધો અને આ બટેટા લીધા, કાંઈ ગીમું જ નહીં ને બકાલામાં કાંઈ હતું જ નહીં. તે સાંજે શું હોય ને આ ટમેટા લીધા ને બસ આ ગુવાર, કાંઈ નહીં. તો જો આવા આપણે કાંઈક ઝુમર બનાવ્યા છે. જો છે ને સરસ મજાના, સરસ સરસ મજાના આવા ઝુમર બનાવ્યા છે. કેટલા મસ્તીના છે ઝુમર, જો છે ને સરસ મજાના હે ને. તો આવા આપણે ચાર ઝુમર બનાવ્યા છે. જો ચાર ઝુમર, જો જો બે આ ને બે આવડા છે ને, ચાર ઝુમર આવા બનાવડાવ્યા છે, મસ્તીના છે. અને આને હારે આપણે દરવાજાનો પડદો હોતન બનાવ્યો છે, પણ એ આપણે પહેલાં બનાવ્યો આવ્યો હતો અને આ ઝુમર બાકી હતા અને આનો ઓર્ડર દીધો હતો પહેલાં બનાવડાવવાનો, અને આજ બની ગયા તો આપણે લઈ આવ્યા. જો ઝુમર સરસ મજાના ઝુમર છે, આવા કાંઈક બનાવ્યા છે ઝુમર મસ્તીના. જો નજીક તો બતાવી, નજીકથી બતાવી દેશું. છે ને સરસ મજાના, કેટલા મસ્તીના છે. મને તો બહુ ગમે આવા ઝુમર. તો જો મેં આવા ઝુમર અમે બનાવડાવ્યા છે, ચાર ઝુમર છે આવા નવા. તો જો આજનો અમારો વિડીયો આવો કાંઈક હતો, તો તમને બધાને ગમ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમે કાયમ નવા નવા વિડીયો મૂકીએ છીએ તો તમારા સુધી પહોંચી જાય. તો જોજો, ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. તો મળશું એક પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.